સમગ્ર દેશભરમાં આજરોજ જ્યારે ઇન્ડિપેન્ડન્સ ડેની ઉજવણી થઈ રહી છે ત્યારે વલસાડની Amit Hospital ખાતે એક અલગ જ આજે નજારો જોવા મળ્યો. હોસ્પિટલ જ્યાં દર્દીઓ સારવાર માટે આવતા હોય છે અને આ હોસ્પિટલમાં જ્યારે એક અલગ જ વાતાવરણમાં છે, આજે સવારથી જ દેશભક્તિની જે રંગમાં સમગ્ર હોસ્પિટલ રંગાઈ ગઈ છે. અહીંયા સ્ટાફ દ્વારા જે સુંદર તૈયારીઓ કરાઈ છે, અલગ અલગ કોમ્પિટિશનનું આયોજન કરાયું છે, ત્યારે વાત કરીશું વલસાડની અમિત હોસ્પિટલના સ્થાપક ગિરીશભાઈ દેસાઈ અને ડોક્ટર વિજયભાઈ ખત્રી સાથે. ગિરીશભાઈ, જણાવશો કેટલા વર્ષથી આ રીતે અહીંયા સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે?
આપણે છેલ્લા ત્રણ ચાર દિવસ વર્ષથી આપણે રેગ્યુલર ઉજવણી કરીએ છીએ, પણ ખાસ અમિત હોસ્પિટલની સ્થાપના થઈ તે પણ જેમ ફ્રીડમ ફાઇટર ફાઇટ કરીને ઇન્ડિયાને ઇન્ડિપેન્ડન્સ આપ્યું, આપણો જે હેતુ હતો અમિત હોસ્પિટલ ચાલુ કરવાનો સેવન્ટી એઇટથી શરૂ કરીને અત્યાર સુધી ફરીથી બે હજાર દસમાં, એ જ કે લોકોને માંદગીમાંથી સ્વતંત્ર મળે, એ જ આશયથી આપણે ચાલુ કરેલી અને આપણે કોશિશ કરીએ છીએ કે લોકોને જેટલી સારી યોગ્ય સુવિધાઓ મળે અને જે રાહત દરે મળી શકે એ પ્રમાણે.
બરાબર. ગિરીશભાઈ, આજે તમે ફર્યા પહેલે માળેથી લઈને ઉપર આઈસીયુ સુધી, કેવી તૈયારી છે અહીંયા સમગ્ર સ્ટાફ દ્વારા?
બહુ સ્ટાફે ખરેખર બહુ જ પ્રશંસનીય મહેનત કરી છે અને પુષ્કળ સારું એ લોકોએ ડેકોરેશન, થીમ, મેપ, એટલી બધી વસ્તુઓ એટલી સરસ બનાવી છે કે અમારે જે લોકો એ લોકોને જજ કરવાના છે એ લોકો માટે મુશ્કેલ થઈ ગયું છે કે કોને કેટલા પોઈન્ટ આપવા, કેટલા માર્ક આપવા.
જી ગિરીશભાઈ, તમારે ત્યાં જે દર્દીઓ અત્યારે સારવાર લઈ રહ્યા છે એમના ઘરના લોકો પણ તમને કદાચ આ સમાચારથી જોશે તો શું સંદેશો આપશો એમને?
એમને એક જ કે આ ખાલી આ માંદગીમાંથી નીકળવા માટે ખાલી ડૉક્ટરની સારવાર જરૂરી છે એ બરાબર છે, પણ થોડી માનસિક આપણી સ્વતંત્રતા પણ ખૂબ અગત્યની છે. અને આ બધા પ્રસંગો કરવાનો મુખ્ય રહસ્ય એ જ કે તમને માનસિક પણ એટલી જ સ્વતંત્રતા મળે કે જેથી તમારા જે કંઈ જે રોગ છે કે ડિસીઝ છે તેમાં તમને જે જલ્દી મુક્તિ મળે.
મળે અને હીલિંગ વહેલું આવે. જી, વાત કરીશું જાણીતા ઓર્થોપેડિક વિજયભાઈ ખત્રી સાથે. વિજયભાઈ, જણાવશો કેવું લાગે છે આજે અહીંયા જે ઉજવણી થઈ છે અને સતત ત્રણ વર્ષથી થાય છે?
બહુ સરસ. હા, ખરેખર સ્વતંત્ર દિવસ ઉજવાતો હોય તેવું લાગે. અને આ વખતે અમે દર વખતે રાખીએ છીએ કોમ્પિટિશન, એટલે દરેક ફ્લોર વાઇઝ દરેક ફ્લોરનો સ્ટાફ આ રીતે ડેકોરેશન કરે, તો દરેક એટલા ઉત્સાહથી કામ કરે છે કે આપણને આનંદ થઈ જાય. ખરેખર સ્વતંત્ર દિવસની ઉજવણી લાગે છે.
વિજયભાઈ, આજનું હોસ્પિટલનું વાતાવરણ, કારણ કે સવારે ઘણી વખત મારે બી અહીંયા અમિત હોસ્પિટલ આવવા જવાનું થતું જ હોય છે, સવારથી એક સ્ટાફની દોડધામ અને લેબમાં હોય તો લેબવાળા અહીંયા આ સેમ્પલ લઈને અહીંયા દોડે, ત્યાં દોડે, એડમિન સ્ટાફ હોય, બધા નર્સ અહીંયા દોડતા હોય, ત્યાં દોડતા હોય.
હા
આજે તમને એ લોકોને જોઈને કેવું લાગ્યું? કારણ કે એમ કહેવાય ને કે સ્ટ્રેસ રિલીફ પણ થાય એનાથી.
હા, બસ એમાંથી એ લોકો એકદમ સ્ટ્રેસમાંથી બહાર પોતાનું રોજિંદુ કામ છોડીને એક ક્રિએટિવિટીમાં આજે જોડાયા છે. એ લોકોની ક્રિએટિવિટી અમને પણ ખબર પડે કે આટલા ક્રિએટિવ છે અમારો સ્ટાફ.
જી, તો આજે વિજયભાઈ, ઇન્ડિપેન્ડન્સ ડે નિમિત્તે વલસાડની જનતાને કોઈ સંદેશો આપવા માંગશો?
દરેકને અભિનંદન આ વખતે.
કંઈ નહીં, જે શહીદો એને નેતા આટલી મહેનતથી આઝાદી મેળવી છે, તો આપણું એ કર્તવ્ય છે કે એને આપણે ચાલુ રાખીએ અને બગાડીએ નહીં દેશને.
જી, તો આ હતા અ, વિજયભાઈ ખત્રી અને અ, ગિરીશભાઈ, જેમણે જણાવ્યું કે દર્દીઓ અહીંયા સારવાર લેવા આવે છે, પણ સારવારની સાથે એમની માનસિક સ્વસ્થતા અને હીલિંગ પણ વહેલું થઈ પણ જરૂરી છે. અને સેલ્યુટ છે સમગ્ર સ્ટાફને, અ, જે અહીંયા ડોક્ટર દિવ્યા દેસાઈ, ડોક્ટર અરુણાબેન છે, તમામે તમામ સ્ટાફ, કદાચ કોઈકનું નામ ભૂલી જાઉં છું તો તમામે તમામને અહીંયાથી વલસાડની જનતા વતી હું દિશા દેસાઈ સેલ્યુટ કરું છું. અને આવા જ અવનવા કાર્યક્રમો આપણે ફરી કોઈકવાર અમિત હોસ્પિટલ ખાતેથી નિહાળીશું. દિશા દેસાઈ, Disha News, Valsad.